ભાગ અઠ્ઠાવીસ. સુખદ અંત. દિશાંત હજુ ઘરમાં પ્રવેશ્યો પણ ન હતો ને અદિતિ તેની સામે આવીને ઊભી રહી ગઈ. ભાઈ, વિશ્વાસ ક્યારે આવવાનો છે? દિશાંત આશ્ચર્ય સાથે અદિતિને જોઈ રહ્યો. શું થયું અદિતિ, અંદર તો ચાલ, દિશાંતે શાંતિથી સ્મિત સાથે કહ્યું. પણ અદિતિ દિશાંતની સામેથી ખસી નહીં. તું મને પહેલા કહે કે વિશ્વાસ ક્યારે આવવાનો છે? રેવાએ દૂરથી બે આંગળી બતાવી ઇશારો કર્યો. દિશાંત જાણે સમજી ગયો હોય એમ એણે અદિતિના ખભે હાથ મૂકતા કહ્યું, બે દિવસમાં આવી જશે. કંઈ કામ હતું? ભાઈ, એના લગ્ન માટેની વાતો ચાલે છે, એ ક્યાંક. અદિતિએ વાક્ય અધૂરું મૂક્યું, પણ એની ચિંતાભરી આંખોએ જાણે વાક્ય પૂરું કરી દીધું. અરે ગાંડી, આ વાત માટે ચિંતા કરે? એણે છ વર્ષ તારી રાહ જોઈ છે. એ સિવાય તારા સિવાય કોઈનો વિચાર પણ એના મગજ સુધી નહીં પહોંચવા દે, દિશાંતે પ્રેમથી અદિતિને કહ્યું. પણ એ ગુસ્સામાં ગયો છે. અદિતિનું મન જાણે માનતું ન હતું. આદિ, વિશ્વાસને તું જાણે છે ને, તો પછી આ નકામી ચિંતા કેમ? દિશાંતે અદિતિની આંખમાં જોયું. અદિતિ થોડી શાંત પડી. મેં તેને બપોરથી અત્યાર સુધી સમજાવી, પણ આ છોકરી બસ પોતાનું મન વિચારે છે એ જ સમજે છે, બીજું કંઈ સંભાળતી જ નથી. રેવાએ એક હળવો નિસાસો નાખી પોતે જઈને સોફા પર બેઠી. ભાઈ, હું માત્ર વિશ્વાસ સાથે જ લગ્ન કરીશ, અદિતિએ કંઈ પણ વિચાર્યા વિના કહી દીધું. વોટ? રેવા પોતાની જગ્યાએથી ઊભી થઈ ગઈ ને થોડી ક્ષણો પછી એ જોરથી હસી પડી. ટોટલી મેડ! સાચે? દિશાંત ખુશી સાથે અદિતિને જોઈ રહ્યો. હું સપનામાં હોઉં એવું કેમ લાગે છે અદિતિ? ને દિશાંત અદિતિને ભેટી પડ્યો. હું બહુ જ ખુશ છું અદિતિ, બહુ જ. દિશાંત અદિતિના માથા પર હાથ ફેરવે છે. એની આંખમાં આવેલા એ હર્ષસભર આંસુને રેવા જોઈ રહી. તો ક્યારે લગ્ન રાખીશ? લગ્ન માટે તો બહુ બધી તૈયારી કરવી પડશે. આજથી શરૂ કરી દઈએ? રેવાએ ઉત્સુકતા સાથે કહ્યું. મેં કહ્યું કે લગ્ન કરીશ, ક્યારે કરીશ એ હજુ નક્કી નથી. અદિતિ પોતાની અંદરની ખુશી એના ચહેરા પર ન દેખાઈ આવે એ રીતે કહ્યું. વિશ્વાસ થોડોક પોતાનો બની ગયો છે એ વાતની ખુશી વ્યક્ત કરી ન શકે એટલી હતી કે જે રહી રહીને અદિતિના ચહેરા પર વર્તાઈ રહી હતી. ઓ નો, આ તો એ જ વાત થઈ. રેવા પાછી પછડાઈને બેસી ગઈ. હું અમેરિકા જાઉં એ પહેલાં તો પરણી જજે, રેવાએ કટાક્ષથી કહ્યું. વિચારું, અદિતિએ હસતા હસતા કહ્યું.
દિશાંતે જાણે અદિતિને ચિંતા મુક્ત કરી દીધી હતી. વિશ્વાસ એના સિવાય બીજા કોઈને ચાહી જ ન શકે એ વાત જાણે અદિતિના મગજમાં બેસી ગઈ. ત્રણ દિવસ વીતી ગયા હતા, પણ અદિતિ ખુશી ખુશી વિશ્વાસની રાહ જોતી હતી. એ જાણે વિશ્વાસને કહેવા માંગતી હતી કે તું બસ માત્ર અને માત્ર મારો બનીને રહેજે. પણ અદિતિને વિશ્વાસ એટલી જ રાહ જોવડાવી રહ્યો હતો. એને પોતાના રૂમમાં વિશ્વાસની અનુભૂતિ થઈ રહી હતી. એને અહીં રહીને મારી છ વર્ષ રાહ જોઈ છે અને હું ત્રણ દિવસની રાહમાં થાકી ગઈ છું, અદિતિ પોતાને જ કહી રહી હતી. એણે ટેબલ પર પડેલા પુસ્તકોમાંથી એક પુસ્તક ઉઠાવ્યું. એ પુસ્તકને ખોલીને નાક પાસે લઈ જઈને એક ઊંડો શ્વાસ લીધો. પછી પુસ્તકને બંધ કરીને તેના પર દોરેલા નાયક નાયિકાને જોતા એ બોલી ઉઠી, આપણું જીવન પણ વાર્તા જેવું જ છે, એકદમ પન્ના પર ઉતારવા જેવું. બેશક ઉતારી દે, પણ આ પ્રેમનો અંત સુખદ લાવજે. પાછળથી વિશ્વાસ બોલી ઉઠ્યો. વિશ્વાસનો અવાજ સાંભળી અદિતિ એકદમ ખુશ થઈ ગઈ. એણે હાથમાં રહેલું પુસ્તક ટેબલ પર મૂકીને સ્વસ્થ થવા પ્રયત્ન કર્યો અને પોતાના દિલ પર હાથ રાખીને ઊંડો શ્વાસ લીધો અને પછી પાછું વળીને જોઈને બોલી, બધી વાર્તાનો અંત સુખદ જ નથી આવતો, પણ સુખદ અંતવાળી વાર્તા જ વાંચવાની મજા આવે છે. વિશ્વાસે એકદમ સાધારણ રીતે જવાબ આપ્યો. આપણે આપણી વાર્તાનો અંત લગ્ન રાખીએ તો? અદિતિએ થોડી શરમ અને સ્મિત સાથે કહ્યું. મતલબ? વિશ્વાસે કહ્યું ને એ કંઈ સમજે એ પહેલાં તો અદિતિ એને જઈને ભેટી પડી ને વિશ્વાસ આશ્ચર્ય સાથે અદિતિના કહેવાનો મતલબ સમજી રહ્યો. અદિતિના અચાનક આવા પ્રસ્તાવનો વિશ્વાસ કઈ રીતે પ્રતિભાવ વાળશે? વધુ આવતા અંકે.